વરાછા વિસ્તારના કોર્પોરેટર અને એડવોકેટ રાજેશ જોળિયાની જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન. સુરતના વરાછા વિસ્તારમાં કોર્પોરેટર રાજેશ જોળિયા વર્ષોથી કોર્પોરેટર તરીકે ચૂંટાઈને લોકસેવાનું કાર્ય કરી રહ્યા છે, ત્યારે આજે ભરતનગર સોસાયટી, લંબે હનુમાન રોડ, મારુતિ ચોક ખાતે ભારતીય જનતા પાર્ટી જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ અધ્યક્ષ અને કેન્દ્રના જળશક્તિ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે શહેર ભાજપના પ્રમુખ, મહામંત્રી શ્રી અને માનવંતા મહેમાનોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સુપેરે સંપન્ન થયો હતો.
મારા વકીલાતના બે હજાર ચારથી લઈને મારી વકીલાતની જર્ની શરૂઆત થઈ હતી. આજે એકવીસ વર્ષની મારી વકીલાતની સફરમાં સાઠ જેટલા મારા જુનિયર મિત્રો સાથે આજે મારી નવી ઓફિસનું શુભ ઉદ્ઘાટન ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ અને આદરણીય કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી અને સમગ્ર ભારત વર્ષમાં જેઓ રેકોર્ડ તોડવામાં માહિર છે, કદાચ એ સંગઠનનું કામ હોય, ચૂંટણીલક્ષી કામ હોય, કોઈ રાજનીતિમાં વિશેષ એવી કોઈ આગવી ભૂમિકા ભજવવાની હોય, એવા હોનહાર વ્યક્તિ આદરણીય સી આર પાટીલ સાહેબ મારી ઓફિસના ઉદ્ઘાટનમાં પધાર્યા હતા, જે બદલ હું ખૂબ ધન્યતાની લાગણી અનુભવું છું. અને આ વિસ્તારના દરેક સમાજના, વિવિધ સમાજના આગેવાનો, વિવિધ સોસાયટી, તમામ સોસાયટીના પ્રમુખશ્રીઓ, મારા શુભેચ્છક મિત્રો, મારા સાથી વકીલ મિત્રો તેમજ સૌ કાર્યકર્તા મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તમામનો હું સહૃદય આભાર માનું છું. ભારત માતા કી જય.
દુખીઓ જે છે સમાજમાં, એના માટે હંમેશા તત્પર રહે, સેવા માટે હંમેશા ભગવાન એટલી શક્તિ આપે કે ચોવીસ કલાક તંદુરસ્તી ને તંદુરસ્તી રહે, ઉજાગર જાગૃત રહે એવી હું ભગવાન મહાદેવ સાથે પ્રાર્થના કરું છું અને હંમેશા કરતો રહીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પૂજ્ય બાપુ, ખૂબ ખૂબ આભાર. મંદિર તરફથી તમામ ઉપસ્થિતને શુભકામનાઓ મળે, દિવાળીની પણ શુભકામના. મહેન્દ્રભાઈ દેસાઈ ઉપસ્થિત છે, સરસ નોંધ લઈએ છીએ. શ્રી ખોડિયાર ગરબી મંડળ સન્માન કરવા માંગે છે. આ દીકરીઓને પહેલા પરીક્ષામાં જવાનું હોવાથી માં ભગવતીના સ્વરૂપ સમાન આ શક્તિ સ્વરૂપ દીકરીઓ પહેલા આવી જાઓ. ગરબી મંડળ, ખોડિયાર ગરબી મંડળ.
રમેશભાઈ ચુડાસમા, લોક સાહિત્ય કલાકાર, રાજભા ગઢવી બિલ્ડર ગ્રુપ ખેસ પહેરાવી સન્માન કરશે. રાજભા ગઢવી બિલ્ડર ગ્રુપ, લોક સાહિત્યકાર રમેશભાઈ ચુડાસમા, મહેન્દ્રભાઈ દેસાઈ, શ્રી ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટ, શ્રી ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટ, અમારે મહેન્દ્ર દેસાઈ હર હંમેશ લોકોનો ઉત્સાહ વધારવા માટે ટીમ સાથે મિત્ર ભાવે આવતા હોય છે. મહેન્દ્રભાઈ ચૌહાણ પરિવાર વતી પ્રમુખ બાઘાભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ ભવાનીભાઈ ચોટાલ, વોર્ડ પંદરના યુવા મોરચા પ્રમુખ આપ ઉપસ્થિત થશો. દેવાનીભાઈ આવો, આપ બધા.